હું છું ધારા.
અને હું છું ઝંખના.
તમારા મનની વાત અને સમસ્યાની સાથે ક્રાઇમ સમાચારની વાત કરી તો યુનિવર્સિટીમાં ઉત્તરવહી ચકાસણીમાં લોલમલોલ, જેમાં I card વગર ગમે તે લોકોના આટાફેરા જોવા મળ્યા હતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક કાંડ સહિત કોર્સ બહારના પ્રશ્નો ધાબડી દેવાના પ્રકરણમાં અસરકારક પગલાં લેવામાં નિષ્ફળ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રમાં છેલ્લા 8 દિવસથી ઉત્તરવહી અવલોકનના નામે જાણે ડીંગે ડીંગ ચાલતું હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. સૌરાષ્ટ્રની જુદી જુદી તમામ કોલેજના વિદ્યાર્થીનીઓ ઉત્તરવહી અહીં યુનિવર્સિટી કેમ્પસ ઉપર મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રમાં આવી હોવા છતાં પણ દરવાજે માત્ર એક જ સિક્યુરિટી કર્મચારીને બેસાડી દઈ કોઈ પ્રકારના આઈડેન્ટિટી કાર્ડની તપાસ કર્યા વિના ગમે તે ઉમેદવારને ઉત્તરવહી અવલોકન માટે પ્રવેશ અપાતા હોવાનું બહાર આવ્યું હતું. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સ્નાતક અને અનુસ્નાતક કક્ષામાં જે વિદ્યાર્થીઓની પરીક્ષા પૂરી થઈ ગઈ છે તે તમામ વિદ્યાર્થીઓની ઉત્તરવહી ચકાસણી માટે અહીં યુનિવર્સિટી કેમ્પસમાં મધ્યસ્થ મૂલ્યાંકન સેન્ટર ઉપર મોકલવામાં આવી રહી હોવાની લાખોની સંખ્યામાં ઉત્તરવહીના થપ્પા પડ્યા હોવા છતાં તેની સલામતીની જાણે કોઈ ચિંતા ન હોય તે રીતે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રના દરવાજે એકમાત્ર સિક્યુરિટી કર્મચારીને ગોઠવી દેવામાં આવ્યો છે, જેની પાસે ઉત્તરવહી ચકાસણી માટે આવતા અધ્યાપકોની હાજરીનું રજિસ્ટર છે અને યુનિવર્સિટીએ ઉત્તરવહી અવલોકન માટે 200થી વધુ અધ્યાપકોના ઓર્ડર કાઢ્યા હોવા છતાં 10% અધ્યાપકો પણ ઉત્તરવહી ચકાસણી માટે આવતા નથી અને છતાં કોઈ તેની દરકાર ન હોય તેવી સ્થિતિ જોવા મળી છે. દરેક પરીક્ષાર્થીને માર્ક્સના પ્રશ્ન પેપરમાંથી 28, જ્યારે 30 માર્ક્સના ઇન્ટરનલમાંથી 12 માર્ક્સ મેળવવાના હોય છે, પરંતુ ઉત્તરવહી અવલોકનમાં યુનિવર્સિટી ગમે તે સ્વનિર્ભર કોલેજના અધ્યાપકોને મોકલી દઈ 90%થી વધુ વિદ્યાર્થીઓને પાસ કરી જંગ જીત્યો હોવાની જે છાપ ઊભી કરે છે તે સરવાળે વિદ્યાર્થીના ઉજ્જવળ ભવિષ્ય માટે જ નુકસાનકારક છે. ઉત્તરવહી ચકાસણીમાં અધ્યાપકોના છાબરડાથી વિદ્યાર્થીઓનું ભાવિ રૂંધાયું છે અને હવે તેવું લાગણી સિનિયર અધ્યાપકો દ્વારા કરવામાં આવી રહી છે.
આ સાથે આગળ વાત કરું તો સ્ટેશન નજીક મધરાતે પોલીસ અને લારીવાળા વચ્ચે ઝપાઝપી થઈ હતી અને લારીવાળાને 100 મીટર સુધી વાન સાથે ઢસેડાયો હતો. vadodara રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 7ની બહાર ગઈ મધરાતે આમલેટની લારી ધરાવતા યુવક અને સયાજીગંજ પોલીસની વાનના 3 કર્મચારી વચ્ચે ઝપાઝપી થતા લારીવાળો વાનની બોનેટ પર ચડી જતા દૂર સુધી ઢસેડાયો હતો, જેથી તેને ગંભીર ઇજાઓ પહોંચી છે અને આ અંગે બંને પક્ષ સામે ફરિયાદ નોંધાઈ છે. સયાજીગંજના એલઆરડીએ ફરિયાદમાં કહ્યું છે કે પીસીઆર વાનમાં મારી સાથે એલઆરડી રઘુવીર ભરતભાઈ અને કોન્ટ્રાક્ટના ડ્રાઈવર કિશન પરમાર હતા અને રાતે 11:30 વાગે લારીઓ બંધ કરાવી હતી, પરંતુ ત્યાર પછી પણ રાતે 2 વાગે કેટલીક લારીઓ ચાલુ હોવાથી બંધ કરાવવા ગયા હતા અને આ વખતે મોહમ્મદ ફૈઝાન અમીરુદ્દીન શેખે પર પરશુરામ ભઠ્ઠા સયાજીગંજ પોલીસ છો તો શું કરી લેશો તેમ કહી કેમ બંધ કરાવો છો અને તેમ કહી ગાળો બોલતો હોવાથી તેને સભ્યતા રાખવા કહ્યું હતું. તે દરમિયાનમાં તેમણે જોઈ લઈશ અને કેવી રીતે નોકરી કરો છો તેમ કહી ચાલુ વાનના બોનેટ પર ચડી ગયો હતો અને નીચે પડી ગયો હતો. જેથી મોહમ્મદ ફૈઝાન સામે પોલીસે સરકારી કામમાં રૂકાવટ અને હુમલાનો ગુનો નોંધ્યો છે. તે સામે પક્ષે મોહમ્મદ ફૈઝાનના ભાઈ મોહમ્મદ મુમતાજ શેખે નોંધાવેલી ફરિયાદમાં કહ્યું છે કે રાતે મારા ભાઈની લારી પર આવેલા પોલીસવાળા મોહમ્મદ મુબશરીર પોકો રઘુવીર અને ડ્રાઈવર કિશન નટવરભાઈ પરમારે મારા ભાઈને ગાળો ભાંડી લાકડી વડે માર માર્યો હતો, જેથી તેને આવેશમાં આવીને વાનને આગળથી પકડી લીધી હતી અને મારો ભાઈ ઢસેડાઈને પડી જતા તેને ગંભીર ઇજાઓ પહોંચી છે. હાલમાં તેની હાલત નાજુક છે અને પોલીસે આ અંગે ત્રણેય પોલીસ સામે બેરહેમીપૂર્વક માર મારવા બદલ ગુનો નોંધ્યો છે. લારીવાળો પીસીઆર વાન સાથે 100 મીટર સુધી ઢસેડાયો હતો. રાતના 2 વાગે લારીઓ બંધ કરાવવા ગયેલી પોલીસ સાથે રકઝક થયા બાદ મોહમ્મદ ફૈઝાન પોલીસ વાન સાથે ધસેડાતા તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ દ્રશ્ય જોનારાવાના રૂવાણા ખડા થઈ જાય તેમ હતું અને એસીપી ડીજે ચાવડાના કહ્યા મુજબ સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 7ની બહાર બનેલા બનાવમાં અમારી પ્રાથમિક તપાસમાં આમલેટની લારી ચાલુ રાખનાર ફૈઝાન વાન સાથે 100 મીટર સુધી ઢસેડાયો હોવાનું મનાય છે.
જી, ત્યારે સુરતમાં પણ બીઆરટીએસના કર્મચારીઓ પગાર સહિતની પડતર માંગણીઓને લઈને હડતાલ ઉપર ઉતર્યા છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં લોકસભાના ત્રીજા તબક્કાની ચૂંટણી 7 મેના યોજાનાર છે. તે અગાઉ સુરતમાં મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. પગાર સહિતની પડતર માંગણીઓને લઈને કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા હતા અને કર્મચારીઓની હડતાલને લઈને મુસાફરોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસના કર્મચારીઓ પાલનપુર બસ ટર્મિનલ ખાતે હડતાલ પર ઉતર્યા છે. પગાર મુદ્દે કર્મચારીઓ દ્વારા હડતાલ કરવામાં આવી છે, જેમાં 22,500 પગાર નક્કી કરાયો છે, જેની સામે 15,600 અપાતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સાથે જ કર્મચારીઓએ કહ્યું છે કે લાયસન્સ વગર ડ્રાઈવરો દ્વારા બસ કાઢવામાં આવી રહી છે, જે લોકો માટે જોખમી સાબિત થઈ શકે છે. હડતાલ પર ઉતરેલા કર્મચારીઓએ કહ્યું કે અમારું શોષણ કરવામાં આવી રહ્યું છે, એજન્સી દ્વારા નક્કી કરવામાં આવેલા રૂપિયામાંથી કટકી કરવામાં આવી રહી છે. આ સાથે ડબલ શિફ્ટ કરાવવામાં આવે તો તેના પણ પૂરતા પૈસા આપવામાં આવી રહ્યા નથી. અગાઉ પણ અમે રજૂઆત કરી છે, છતાં કોઈ નિરાકરણ ના આવતા આ રીતે હડતાલ કરવાનો વખત આવ્યો છે.
જી, આ સાથે આગળ વાત કરું તો ગુજરાતમાં એક જ વર્ષમાં કાર્ડિયાકના 75,000 કેસ સામે આવ્યા છે. રાજ્યમાં આજે 3 લોકોના હાર્ટ એટેકથી મોત થયા છે. ત્યારે કોવિશિલ્ડ વેક્સિનની આડઅસરના ઉહાપોહ વચ્ચે હૃદયરોગ સંબંધિત એમરજન્સી 23% વધી હોવાની વાત સામે આવી છે. ગુજરાતમાં યુવાનોમાં હાર્ટ એટેકના કિસ્સાઓ વધી રહ્યા છે. રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી હાર્ટ એટેકને કારણે યુવાનોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે રાજકોટમાં હાર્ટ એટેકના 2 કિસ્સા સામે આવ્યા છે અને નવસારીમાં હાર્ટ એટેકનો એક કેસ સામે આવ્યો છે.
રાજકોટમાં 17 વર્ષીય સગીર અને 40 વર્ષીય યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. હર્ષિલ ગોરી નામના 17 વર્ષીય સગીરનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે અને હનુમાન મઢી ચોકમાં રહેતા 40 વર્ષીય મુકેશભાઈ ફોરિયાતરનું મૃત્યુ થયું છે. જ્યારે નવસારીમાં 34 વર્ષીય નરેન્દ્રકુમાર ઋષિનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. તે બાઇક પર જઈ રહ્યો હતો ત્યારે હાર્ટ એટેક આવ્યો હતો અને તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે કોરોના સામે રક્ષણ આપતી કોવિશિલ્ડ વેક્સિનની આડઅસર થાય છે અને એ વાત કોવિશિલ્ડ બનાવતી કંપની એસ્ટ્રાઝેનેકાએ બ્રિટનની કોર્ટમાં કબૂલ કરી છે. એ પછી આ અંગે ઘણો વિવાદ ઊભો થયો હતો અને ત્યારે કોવિશિલ્ડ વેક્સિનની આડઅસરના ઉહાપોહ વચ્ચે હૃદયરોગ સંબંધિત એમરજન્સી 23% વધી હોવાની વાત સામે આવી છે. મળતી માહિતી અનુસાર ગુજરાતમાં એક જ વર્ષમાં કાર્ડિયકના 75,000 કેસ સામે આવ્યા છે, જ્યારે ગયા વર્ષે આ સંખ્યા 61,000 હતી. કોવિશિલ્ડ બનાવતી કંપની એસ્ટ્રાઝેનેકાએ કબૂલ્યું છે કે કોવિશિલ્ડ વેક્સિનની આડઅસર થાય છે, જેમાં લોહી ગંઠાઈ જવાની સમસ્યાઓ થાય છે. લોહીના ગંઠાવ્યા જવાને કારણે હૃદય બંધ થઈ જાય છે અને બ્રેઇન સ્ટ્રોક, કિડની ફેલ થવા જેવી સમસ્યાઓ થાય છે. ત્યારે આ વેક્સિનની આડઅસરના મામલે લોકોમાં ચર્ચાઓ ચાલી રહી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં 10.50 કરોડથી વધુ લોકોને કોવિશિલ્ડના ડોઝ આપવામાં આવ્યા હતા. કોવિશિલ્ડ વેક્સિનની આડઅસરની ચર્ચાઓ વચ્ચે કેટલાક નિષ્ણાંતોનું કહેવું છે કે માત્ર થોડાક જ લોકો તેની આડઅસર થઈ શકે છે, પરંતુ રાજ્યમાં હૃદયરોગ સંબંધિત એમરજન્સીમાં છેલ્લા એક વર્ષમાં 23% વધારો થયો છે.
જી, દિલ્હી મહિલા આયોગમાંથી 223 કર્મચારીઓની હાકલપટ્ટી થઈ છે, જેમાં એલજીના આદેશ પર કરવામાં આવી હતી આ મોટી કાર્યવાહી. દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર દિલ્હી મહિલા આયોગના કર્મચારીઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં દિલ્હી મહિલા આયોગમાંથી 223 કર્મચારીઓને બરતરફ કરવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણી વચ્ચે દિલ્હીથી એક મોટી અપડેટ સામે આવી રહી છે, જેમાં દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર દિલ્હી મહિલા આયોગના કર્મચારીઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મોટી કાર્યવાહી કરતા દિલ્હીના એલજી વિનય સક્સેનાએ દિલ્હી મહિલા આયોગમાંથી 223 કર્મચારીઓને બરતરફ કરી દીધા છે. એલજીના આદેશ પર દિલ્હી મહિલા આયોગે તેના 223 કર્મચારીઓને તાત્કાલિક અસરથી હટાવી દીધા છે. વાસ્તવમાં તો આ તમામ કર્મચારીઓ તે કર્મચારીઓ છે જેમની નિમણૂક દિલ્હી મહિલા આયોગના પૂર્વ અધ્યક્ષ સ્વાતિ માલીવાલ દ્વારા કરવામાં આવી હતી. આરોપ છે કે દિલ્હી મહિલા આયોગના તત્કાલીન અધ્યક્ષ સ્વાતિ માલીવાલે નિયમોની વિરુદ્ધ જઈને પરવાનગી વિના તેમની નિમણૂક કરી હતી. આ આદેશમાં દિલ્હી મહિલા આયોગ એક્ટનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે કહે છે કે આયોગમાં માત્ર 40 પોસ્ટ જ મંજૂર છે અને ડીસીડબ્લ્યુ પાસે કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખવાનો અધિકાર નથી. દિલ્હી મહિલા આયોગના વિભાગના અધિક નિર્દેશક દ્વારા જાહેર કરાયેલા આ આદેશમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે નવી નિમણૂકો પહેલા આવશ્યક પદોનું કોઈ મૂલ્યાંકન કરવામાં આવ્યું ન હતું અને ન તો વધારાના નાણાકીય બોજ માટે પરવાનગી લેવામાં આવી હતી. તમને જણાવી દઈએ કે ફેબ્રુઆરી 2017માં તત્કાલીન લેફ્ટનન્ટ ગવર્નરને સુપરત કરાયેલા તપાસ રિપોર્ટના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે.
આ સાથે આગળ વાત કરીએ તો કોવિશિલ્ડનો ડોઝ લેતા જ દીકરી મૃત્યુ પામી હતી, ત્યારે માતા પિતા સીરમ ઇન્સ્ટિટ્યૂટને કોર્ટમાં ઢસડી ગયા છે. હાલમાં કોવિશિલ્ડ વેક્સિનની આડઅસરનો મુદ્દો ચર્ચામાં છે. કોરોનાની રસી એકદમ સલામત છે અને તેનાથી કોઈ આડઅસર નથી થતી એવા દાવાના ધજાગરા ઉડી ગયા છે. કોરોના કાળમાં મોટા ભાગમાં ભારતીયોને કોવિશિલ્ડ અને કોવેક્સિન એ બે વેક્સિન અપાઈ હતી. કોવિશિલ્ડ રસી બ્રિટનની Jenner Institute of Oxford University અને બ્રિટિશ સ્વીડિશ ફાર્મા કંપની એસ્ટ્રાઝેનેકાએ વિકસાવેલી છે. એસ્ટ્રાઝેનેકાએ બ્રિટનની કોર્ટમાં કબૂલ્યું છે કે કોવિશિલ્ડ રસીના કારણે thrombosis with thrombocytopenia syndrome TTS બીમારી થઈ શકે છે. આ વચ્ચે એવા સમાચાર આવી રહ્યા છે કે હવે એક પરિવારે તેમની પુત્રીના મૃત્યુ અંગે સીરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એટલે કે એસઆઈઆઈને કોર્ટમાં ઢસડી ગયા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કોવિશિલ્ડનો પ્રથમ ડોઝ લીધાના થોડા દિવસો બાદ જ મહિલાનું મૃત્યુ થઈ ગયું હતું. એક અહેવાલ પ્રમાણે 2021માં જ્યારે કોરોનાની એન્ટ્રી થઈ ત્યારે 18 વર્ષની રીતિકાએ મે મહિનામાં કોવિશિલ્ડનો પ્રથમ ડોઝ લીધો હતો. જોકે 7 દિવસની અંદર તેને ખૂબ જ તાવ આવ્યો હતો અને તેને ચાલવામાં તકલીફ થવા લાગી હતી અને અહેવાલ પ્રમાણે એમઆરઆઈ સ્કેનમાં બતાવ્યું છે કે તેને મગજમાં અને બ્લડ ક્લોટ્સ અને હેમરેજ છે. 2 અઠવાડિયાની અંદર મહિલાનું મૃત્યુ થઈ ગયું હતું અને મહિલાના માતા પિતાને મૃત્યુના વાસ્તવિક કારણની જાણ ન હતી અને તેઓએ આ અંગે આરટીઆઈ દાખલ કરી હતી. ડિસેમ્બર 2021માં દાખલ આરટીઆઈ દ્વારા જાણ થઈ છે કે મહિલા થ્રોમ્બોસાઇટોપીનિયા સિન્ડ્રોમની સાથે થ્રોમ્બોસિસ વિથથી પીડિત હતી.
જી, આ સાથે આગળ વાત કરીએ તો જેમ તેમ કરતા એપ્રિલ મહિનો પૂરો થયો છે અને એપ્રિલ મહિનામાં ગરમી, ઉકળાટ અને બફારાથી લોકો અકળાયા છે. હવે મે મહિનામાં લૂ લોકોને દઝાડશે. હવામાન વિભાગની આગાહી તમને હચમચાવી દેશે કે હવામાન વિભાગે મે મહિનામાં સામાન્ય કરતાં વધુ ગરમીની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારત અને મધ્ય ભારતમાં મેદાની વિસ્તારોમાં હીટ વેવના દિવસોની સંખ્યા કરતાં પણ સામાન્ય કરતાં વધુ રહેશે. દેશના મોટાભાગના ભાગોમાં એપ્રિલમાં સામાન્ય કરતાં વધુ ગરમીનો સામનો કરવો પડ્યો હતો અને ગરમીના મોજાએ ખૂબ ત્રાસ આપ્યો હતો. હવે મે મહિનાની ગરમી તમને રડાવવા માટે તૈયાર છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મે મહિનામાં ગરમી અને ગરમીનું મોજું વધુ તીવ્ર બનવા જઈ રહ્યું છે. ભારતીય હવામાન વિભાગે મે માટે આગાહી કરી છે કે જેમાં દેશના મોટાભાગના વિસ્તારોમાં દિવસોનું તાપમાન સામાન્યથી ઉપર રહેશે અને મેદાની વિસ્તારોમાં હીટ વેવના દિવસોની સંખ્યા પણ સામાન્ય કરતાં વધારે રહેવાની છે. ઘણા વિસ્તારોમાં લોકસભા ચૂંટણી 2024ના બાકીના 4 તબક્કા માટે મતદાન થવાનું છે અને આનો અર્થ એ થયો કે દિલ્હી સહિત ઘણા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આકરી ગરમીમાં મતદાન કરવું પડશે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો વડાલીમાં શખ્સે બોક્સ ખોલતા જ બ્લાસ્ટ થયો, જેમાં એકનું મોત થયું છે અને 3 ઘાયલ થયા છે. સાબરકાંઠાના વડાલી વેડા છાવણીમાં પાર્સલમાં બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી છે, રિક્ષામાં આવેલા અજાણ્યા શખ્સે કહ્યું, તમારું પાર્સલ આવ્યું છે, અને યુવાને પાર્સલ લઈ લીધું હતું. યુવાને ઘરમાં પાર્સલ જેવું ખોલ્યું તો તરત જ જોરદાર બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ થતાં એક વ્યક્તિનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બ્લાસ્ટ એ હદે ભયાનક હતો કે મૃતકનું શરીર ક્ષતિગ્રસ્ત થયું હતું અને પાર્સલમાં બ્લાસ્ટ થતાં ઘરનો સામાન પણ વેરવિખેર થઈ ગયો હતો. તો બીજી તરફ એ વાત પણ સામે આવી હતી કે 1 કિલોમીટર સુધીનો વિસ્તાર ધણધણી ઉઠ્યો હતો અને આ ઘટનાના કારણે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ ઘટનામાં 3 યુવતીઓ પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. 3 યુવતીઓને સારવાર અર્થે સિવિલમાં દાખલ કરવામાં આવી છે. સમગ્ર મામલાની જાણ થતાં જ વડાલી પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરી હતી. જે શખ્સ આ કુરિયર લઈને આવ્યો હતો તેની પણ પોલીસે શોધખોળ આદરી છે અને ડીવાયએસપી, જિલ્લા એલસીબી સહિતનો ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
જી, ત્યારે આગળ વાત કરીએ તો સુરતમાં વિધવા માતા સાથે જતી તરુણીને પ્રેમજાળમાં ફસાવી કારીગરે દુષ્કર્મ આચર્યું. આધેડ રૂમ પાર્ટનરે વિડીયો બનાવ્યો હતો. સુરતના ભાઠેનામાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની 14 વર્ષીય પુત્રીને 21 વર્ષીય કારીગરે પ્રેમજાળમાં ફસાવી હતી. કારખાને લાવી તરુણી સાથે દુષ્કર્મ કરી આધેડ રૂમ પાર્ટનર પાસે અશ્લીલ હરકત કરતો વિડીયો શૂટ કરવામાં આવ્યો હતો. જે રીતે સુરતની એક ઘટના સામે આવી છે, તેનામાં આધેડે તરુણીની માસીને વિડીયો બતાવી વાયરલ કરવાની ધમકી આપી હતી. પ્રકરણ સાલબતપુરા પોલીસ મથકે પહોંચ્યું હતું અને પોલીસે બંને હવસખોરોની ધરપકડ કરી હતી. દરવાજા વિસ્તારમાં અને હાલ ભાઠેડા વિસ્તારમાં રહેતી વિધવા કાપડના કારખાનામાં રસોઈ બનાવવાનું કામ કરતી હતી અને વિધવા તેના બે સંતાનો સાથે રહે છે. ત્યારે આપણી વચ્ચે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. જી.
હલો, નમસ્કાર, મા આશાપુરા ન્યૂઝ.
જી નમસ્કાર, તમારો પરિચય આપી દેશો?
હા, હું ગાંધીધામ કચ્છથી બોલું છું.
જી જી ભાઈ, બોલો.
મારું નામ સુંદરભાઈ છે, ગાંધીધામથી બોલું છું.
જી સુંદરભાઈ. જી સુંદરભાઈ, શું છે તમારી સમસ્યા?
તો હવે ચૂંટણી આવે છે, આપણા કચ્છવાસીઓ કે ગુજરાતવાસીઓ જે હોય તે 7 તારીખના અચૂક મતદાન કરે. સવારના ઉઠી અને પહેલા એક કૃત્ય કરે, પછી તમારું જે કરવાનું હોય, કામે લાગવાનું હોય ત્યાં લાગી જવાનું. આ આપણું કર્તવ્ય છે બેન કે આ ચૂંટણીની અંદર મત આપવા જવા એ આપણી ફરજ છે, એ જ કહીશ.
જી
ને જયમાલસિંહ જાડેજા, આ ટીવીના જે પ્રસારક છે, એને પણ હું અભિનંદન આપું છું. જય હિન્દ, જય ભારત.
જી જી, ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે 10 દિવસ પહેલા જે આ કારનામું સામે આવ્યું હતું, જેમાં 10 દિવસ પહેલા તેની બહેન આવી હતી અને તેણે કહ્યું હતું કે તે સાંભળીને તે ધબકારો ચૂકી ગઈ હતી. ભાઠેના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા 21 વર્ષીય જીતુ રાણા સાથે તેની 14 વર્ષીય સગીર પુત્રીનો અશ્લીલ વિડીયો ઉતારવામાં આવ્યો હતો. આ વિડીયો જીતુ રાણાના આધેડ રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરીના મોબાઈલ ફોનમાં જોવા મળ્યું હતું અને પપ્પુએ જ આ વિડીયો બનાવીને સગીરાની માસીને બતાવ્યો હતો. મામલો ગંભીર હોય અને આ યુવતી 14 વર્ષીય પુત્રીની પૂછપરછ કરી હતી અને તરુણીએ કહ્યું કે એકાદ વર્ષથી તેને જીતુ રાણાએ પ્રેમમાં ફસાવી હતી. તેને રૂમ ઉપર લઈ જઈ બળાત્કાર કરતો હતો અને પોતાની જાણ બહાર જીતુના કહેવાથી તેના રૂમ પાર્ટનરે અશ્લીલ વિડીયો મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધો હતો.
પપ્પુ ચૌધરીને આ વિડીયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા તેણે પોલીસ કેસ કરવામાં આવશે અને તો વાયરલ કરવાની ધમકી આપતા મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો. સલાબતપુરા પોલીસે આ બંને હવસખોરો વિરુદ્ધ બળાત્કાર અને પોક્સોની કલમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી હતી. તે સાથે જ બંનેના મોબાઈલ ફોન પણ કબજે લેવાયા છે. તેમણે આ વિડીયો કોઈને વાયરલ કર્યો છે કે કેમ તેની પણ ઇન્સ્પેક્ટર દ્વારા હાથ તપાસ ધરવામાં આવી છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો રાષ્ટ્રહિતમાં વિવાદો નજરઅંદાજ થયા છે. ગુજરાતના 15 રાજવી પરિવારોનું મોદીને ખુલ્લું સમર્થન છે, તો ક્ષત્રિય આંદોલનનું શું થશે? રાજકોટ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને ક્ષત્રિયોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિયો દ્વારા ભાજપના કાર્યક્રમમાં વિરોધ કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન ગુજરાતના 15 જેટલા રાજવી પરિવારો અને 46 જેટલા રાજવીઓએ ભાજપ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખુલ્લું સમર્થન આપ્યું છે. 2જી મેના પત્રકાર પરિષદમાં રાજકોટ સ્ટેટના રાજવી માંધાતા સિંહે જણાવ્યું હતું કે રાજશાહી યુગના તપસ્વી, ત્યાગી અને પરાક્રમી જેવા વડાપ્રધાન મોદી ભારતને વિશ્વગુરુ બનાવવા માટે કાર્ય કરી રહ્યા છે, તો આપણે પણ પ્રચંડ જન સમર્થન બતાવીને પૂર્ણ બહુમતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપીએ. નોંધનીય છે કે એક બાજુ ગુજરાતમાં રાજવી પરિવારો ભાજપ અને નરેન્દ્ર મોદીના સમર્થનમાં છે, તો વળી બીજી તરફ ક્ષત્રિય સંકલન સમિતિ સતત વિરોધ કરી રહ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો સુરત પાલિકાની બસ ઓપરેટર કંપનીઓ વધુ એક વિવાદમાં આવી છે, જેમાં પગાર મુદ્દે 140થી વધુ ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા હતા. 100થી વધુ બસના પૈડા થંભી ગયા છે. ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સેવાના સંચાલકો ડ્રાઈવરોને નક્કી કરેલો પગાર ના આવતા અચાનક જ 140 જેટલા ડ્રાઈવરો અચાનક જ હડતાલ પર ઉતરી ગયા હતા. આકરા તડકામાં જ સુરતના રસ્તા પર દોડતી 100 જેટલી બસના પૈડા થંભી ગયા હતા.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો ગૂગલમાં કોસ્ટ કટિંગના બહાને તાબડતોડ છટણીનો દોર ચાલુ થયો છે. આ ટીમના 20 કર્મચારીઓએ નોકરી ગુમાવી છે. વિશ્વની અગ્રણી ટેક કંપની ગૂગલ થોડા દિવસો પહેલાં જ આખી પાયથન ટીમની છટણી માટે ચર્ચામાં રહ્યું હતું, ત્યારે હવે ફરી એકવાર કંપનીમાં મોટી છટણી થયા હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગૂગલે 200 કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરી દીધા છે. વિશ્વના સૌથી મોટા સર્ચ એન્જિન અને ટેક કંપની ગૂગલમાં છટણીઓનો દોર ચાલુ છે, ત્યારે કંપનીમાંથી છટણીના મોટા સમાચાર સામે આવ્યા છે. આ વખતે ગૂગલમાંથી 200 કર્મચારીઓએ નોકરી ગુમાવી છે. સૂત્રો પાસેથી મળતા અહેવાલ મુજબ આ છટણી ગૂગલ Q1 પરિણામો પહેલા કરવામાં આવી છે. ગૂગલે 25મી એપ્રિલે તેમના પ્રથમ ક્વાર્ટરના આવકના અહેવાલ પહેલા તેની કોર ટીમના મોટા પાયે છટણી કરી છે અને એક અહેવાલ મુજબ કંપનીએ ઓછામાં ઓછા 200 કર્મચારીઓને બહારનો રસ્તો દેખાડી દીધો છે. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે ગૂગલ તેની કેટલીક નિમણૂકો ભારત અને મેક્સિકોમાં ટ્રાન્સફર કરવાનું વિચારી રહી છે. અહેવાલ મુજબ ગૂગલ ડેવલપર ઇકોસિસ્ટમના વાઇસ પ્રેસિડેન્ટે દ્વારા આ લે ઓફનું જાહેરાત કરવામાં આવી હતી અને ગયા અઠવાડિયે કંપનીના કર્મચારીઓએ આ સંદર્ભે એક ઈમેલ મોકલીને જાણ કરવામાં આવી હતી અને આ ઉપરાંત તેમણે ટાઉન હોલમાં છટણી અને પરિવર્તન વિશે પણ વાત કરી હતી. હુસેને કહ્યું હતું કે આ વર્ષે તેની ટીમ માટે આ સૌથી મોટી આયોજિત છટણી છે અને ગૂગલની વેબસાઇટ અનુસાર કોર ટીમ કંપનીના મુખ્ય ઉત્પાદનો પાછળ ટેકનિકલ આધાર બનાવે છે. ટીમમાં ગૂગલમાં અંતર્ગત ડિઝાઇન, વિકાસકર્તા પ્લેટફોર્મ અને ઉત્પાદન ઘટકો અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેની વિશાળ જવાબદારી સંભાળે છે. નવી છટણીને લઈને જાહેર કરાયેલા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે હટાવેલી પોસ્ટમાંથી ઓછામાં ઓછી 50 પોસ્ટ કેલિફોર્નિયાના સનવેલમાં કંપનીની ઓફિસમાં કાર્યરત એન્જિનિયરિંગ વિભાગોની છે. અગાઉ ગૂગલ દ્વારા કરવામાં આવેલી છટણીમાં એક કે બે કર્મચારી સુધી સીમિત હતી, પરંતુ આ વખતે કંપનીએ એક આખી ટીમના કર્મચારીઓને જ નોકરીમાંથી છૂટા કરી દીધા હતા. અહેવાલો મુજબ ગૂગલ કોસ્ટ કટિંગના બહાને પોતાની આખી પાયથન ટીમની છટણી કરી નાખી હતી અને ઉલ્લેખનીય છે કે પાયથન ટીમ એન્જિનિયરિંગનું એક ગ્રુપ છે જે વિવિધ ઉત્પાદનોમાં વપરાયેલી પ્રોગ્રામિંગ લેંગ્વેજની ડિમાન્ડ સંભાળવાનું અને તેને સ્થિર રાખવાનું કામ કરે છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો પલાસણા ડાબા ગામના ખેતરમાંથી યુવકનો સળગેલી હાલતમાં મૃતદેહ મળ્યો છે. હત્યા થયાની આશંકા સેવાઈ રહી છે, જેમાં સુરત જિલ્લાના પલાસણા તાલુકા ડાબા ખરબાસી ગામે એક યુવકનો સળગાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. યુવકનો મૃતદેહ મળી આવતા ભારે ચકચાર મચી ગઈ છે, જેમાં પોલીસે યુવકની હત્યા થઈ હોવાનો ગુનો દાખલ કર્યો છે. સાથે જ આરોપીઓને ઝડપવાની દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પલસાણા તાલુકાના ડાબા ખરબાસી ગામે હત્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. શેરડીના ખેતરમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેમાં ખરબાસી નજીક મુકેશભાઈ ભાવસારના ખેતરના મુખ્ય માર્ગ પર એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી ખેતર માલિક દ્વારા કડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી અને ઘટના સ્થળે પહોંચીને કડોદરા પોલીસે તપાસ કરતા યુવકને ગળે ટૂંપો આપી હત્યા કરી સળગાવી દેવાની આશંકા વ્યક્ત કરાઈ હતી. કડોદરા પોલીસ તેમજ જિલ્લા એલસીબી પોલીસ પર તપાસ હાથ ધરવામાં આવી છે, તેમજ ઘટના અંગે પુરાવાઓ એકત્રિત કરવા એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે. હત્યાની આશંકા હોય અને પ્રાથમિક તબક્કે કડોદરા પોલીસે હત્યા અંગે ગુનો દાખલ કરી મૃતક યુવકની ઓળખ કરવા ચક્રો ગતિમાન કર્યા છે. હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો Maa News Live સાથે.